Hello friends, good morning. તો આજે સવાર સવારના વાગી ગયા સાડા દસ અગિયાર. આજે લેટ થઈ ગયું, મતલબમાં હવે બધું નોર્મલી કામ રેગ્યુલરનું જે ઘરકામ કરતા હોય એ પતી ગયું છે અને અમારા મિસ્ટાબેન પણ જાગી ગયા છે. એક સવારમાં વહેલા જાગી જાય એટલે અત્યારમાં થાય કે બે બે વખત ઊંઘ થઈ જાય એની. તો અત્યારમાં હવે ત્રીજી ઊંઘ લેવાની તૈયારીમાં છે. અને હાલ હા, એન પપ્પાને ઢીંગલી આવી ને પછીનું રાતે કામ નથી થતું, એટલે રાતે હુવાઈ જાય ને સવારમાં વહેલું ઉઠાઈ જાય, કેમ કે ઢીંગલીને રાખવી પડે સવારમાં.
મારે વહેલું જગાઈ જાય છે, વહેલું હુવાઈ જાય.
હું ફ્રેશ થવા જાઉં એટલે ઘણી ખાલી રાખવાની હોય છે, ત્યાં બેન જગાડી દે, કારણ કે મારી પેલાની જાગી જાય. હું જાગું હળવું હળવું એને પડખામાં ઊભી થાવ ને ત્યાં મારી પેલા જાગી હોત જાય અને જાગી જાય એટલે પછી એને પપ્પાને દઉં દોરી હાકે તે જાગી જાય ને તે એને પપ્પાથી હું હોય ને તો જ હુવે, નકર તો ઝાઝા ભાગે એ જાગી જ જાય. આજે એને પપ્પાને જગાડી દીધા હતા. તો જો બાપ દીકરી બે રમે છે. Good morning.
Good morning, good morning, good morning.
અને સવાર સવારમાં બે વખત ઊંઘ લઈ લીધી. દાદાએ સવારમાં બ્રશ બ્રશ કર્યા વગર જ રમાડી લે અને પછી બ્રશ કરી નાહી ધોઈને નવડાય રમાડી લે બેનને, ને ઈ પણ નાહી ધોઈને રેડી થઈ ગઈ છે. જો તો અત્યારે બેનને નવડાવી ધોવડાવીને રેડી કરી દીધા છે ને હવે બેનને આવી છે પાછી હું, કેમ કે અડધી કલાક કલાક જેટલું રમી લીધું છે. અને હવે કાલે છે રક્ષાબંધન, તો મારે એની તૈયારી કરવાની છે અને શૈલેષને એને સાહિત્ય આઠમ કરવા સુરત જવાનું છે, તે એને પણ એની તૈયારી કરી દેવાની છે. કપડાં બપડા બધા એના સેટ કરીને મૂકી દેવાના છે. તો હાલ તો આપણે થેલો ભરાઈ ગયો છે, પણ હવે બેનના થોડા કપડાં બાકી રાખ્યા છે ના નાખવાના, અને મારા કપડાં તો નખાઈ ગયા છે. મારે જ કંઈ ઝાઝા હોય નહીં, એકાદ બે જોડી લઈ જવાના હોય છે સાડીઓ, અને બાકી બધા ડ્રેસને અહીંયા પડ્યું જ છે. અને આપણે તો હાથમ આઠમ કરીને પછી આવશું. અને કાલે છે રક્ષાબંધન, એટલે આપણે ડાયરેક્ટ રક્ષાબંધન મસ્ત મજાનો વ્લોગ આવશે. પછી તો જોઈએ શૈલેષ કેટલી ઘણી રે. કાલે છે રિદ્ધિ, અમારે રિદ્ધિબેન છે એની ભાણકીનો બર્થડે છે, એટલે પ્રાચીનો બર્થડે પણ છે કાલે, વરસ દિવસની થઈ જશે, એટલે કાલે બધું ભેગું છે, તો સેલિબ્રેશન પણ કરવાનું છે આપણે. પણ એ સરપ્રાઈઝ છે, રિદ્ધિ માસીને હજી ખબર નથી, પણ જો કદાચ આ વિડીયો જોઈ લે તો સરપ્રાઈઝનું ફ્લોપ થઈ જશે. પણ હવે કાલે એનો બર્થડે પણ છે, કાલે વ્લોગ જોવાનું ન ભૂલતા, કાલે મસ્ત વ્લોગ પણ આવશે રક્ષાબંધનનો તે અને સેલિબ્રેશનનો તે. અને અમારી મિષ્ટાની પહેલી રક્ષાબંધન છે, નહીં મિષ્ટા? તો મિષ્ટાના ભાઈઓને પણ રાખડી બાંધવા આપણે જવાનું છે જો હશે તો, કારણ કે એક અમદાવાદ છે એનો ભાઈ અને એક પાલીતાણા અને ખાખરિયા, એટલે ક્યાં હશે એનું નક્કી નથી, એટલે જો હશે તો ત્યાં પણ જવાનું છે.
હા, કદાચ પાલિતાણા વાળાને તેડાઈ લેવાના,
હા તો એમ,
રુદ્રભાઈ ને ત્યાં તેડાઈ લેવાના.
હા એમ થાય, એમ થાય આવે તે
દીદી નાની છે એટલે એને રુદ્ર ને આવવું પડે ને ભાઈ ને આવવું પડે, કેમ કે આ ઢીંગલી ન્યા નો આવી શકે.
નો આવીએ કે એમ તો અમારી ઢીંગલી રાખડી પણ મસ્તીની ગયો.
રુદ્રભાઈ ને રાખડી બાંધવા આવશે એવું પાયલબેનને હું કહીશ, પાયલબેનને હું કહીશ, બરોબર. જોઈએ હવે, એક તો અમદાવાદ છે એટલે એ તો બેન એ પાણીઓ નથી આવી શકતા, બરોબર.
નહીં, આ દર વર્ષે આવે છે, પણ ત્યાં એનામાં કોઈક એક્સપાયર થયું છે એટલે આવ્યા નથી, નકર દર વર્ષે રાખડી બાંધવા તો આવે જ છે.
બે માંથી એક બેન તો હોય જ તે, પણ આ વખતે અને મારા બધા ભાઈઓ પાછા સુરત છે ઓલરેડી, બરોબર છે.
હા, એટલે આ વર્ષે
તો એ અત્યારે હાઈટમ આઈટમ કરવા આવીએ કેમ નથી, કેમ કે દાદાની પાછમ પાછી આવે છે થોડાક દિવસમાં જ તે, દસ પંદર દિવસમાં.
હા, શૈલેષ એક જ આયા છે એટલે બધાને લઈ આવવાનું થાય,
તો હાઈટમ આઈટમ કરવા અહીંયા અહીંયા આવે, રક્ષાબંધન અહીંયા કરવા આવે તો પાછું સાત આઠ દિવસ પછી પાછું આવવું પડે. એટલે એ બધું સેટલમેન્ટ કરીને કીધું ખાલી રાખડી મોકલાઈ દો તો એ મળીશું, બરોબર છે.
આવવું પડે.
સારું ચાલો આગળ કન્ટિન્યુ બનાવી દો, મળીએ. જીગીબેન હવે થાક્યા.
થાય ક્યાં છે.
ચાલો મિત્રો, અમારા ગોરદાદા આવી ગયા છે રાખડી બાંધવા માટે. પહેલેથી અમારે હાલ્યો આવે છે, ગોરદાદા રક્ષાબંધનના આગલા દિવસે આવી જાય અને રાખડી બધાની ઘરે છે આપી દે. સુરત હોય એ લોકોની પણ અને અહીંયા પણ, બરોબર છે. નાના ગોરદાદા છે, ખૂબ તૈયાર થઈ ગયા છે. પહેલાંના પપ્પા આવતા, હવે એ ઓછા થઈ ગયા છે અને હવે અમારે આ નાના મિત્ર છે, ક્રિકેટ બેટ દોડે એમ હારે રમીએ, બરાબર છે. સારું હાલો ગોરદાદા બાંધી દો તારે બીજું હું.
येन बद्धो बलिराजा दानवेन्द्रो महाबलः तेन त्वां बध्नामि रक्षे माचलमाचल અક્ષતકંકણબંધનમ. બોલાવો બીજાને.
ચાલો હાલો પપ્પા. ચાલો મિત્રો, ગોર બાપા તો રાખડી બાંધીને વહી ગયા છે, બરાબર છે.
ભલે અહીં ક્યાં કાંઈ સાંભળે તાર વાતો કરવી.
પેલી રાખડી આવી ગઈ છે રક્ષાબંધનની પહેલા. અને અહીંયા બાયા શરીરમાં કહેવાય ને બા
ફોન પોટલા કહેવાય.
પોડલા, બરોબર છે. આ મારા ફેવરિટ છે, ફેવરિટ છે. હું ગમે ત્યારે એની ટાઈમ બનાવડાવતો હોઉં છું, બરોબર છે. તો એ બધી બેન જોઈ લીધું, બતાવી દી. ઓકે, ટન ટના ટન. સારું ચલો, બા અહીંયા કરે છે પુડલા, તો ખાઈ લઈએ પછી મળીએ.
એ રીતે પછી ફોન કરજે બટા, કાળો નથી મારે ફોન વાત કરવા.
લે આ તો બંધ થઈ ગયું.
ઉતારને આ નીકળે ઉતારને. આ નીક, આ ઓપનિંગ બેટ્સમેન નીક.
કાનુડો. ચાલો મિત્રો, ગ્રાઉન્ડમાં તો આવી ગયા છીએ. હમણાં તમને હું બેક કેમેરાથી બતાવું. અમારા પ્લેયર બધા લોકો આવી ગયા છે અને સોમલમાં રમવા હરરોજ આવતા હોઈએ છીએ. અને આજે એક સબ્સ્ક્રાઈબર ઘરે આવ્યા હતા, તો રસ્તા ઉપર મારું લોકેશન જોયું તો કે આ આપણો વીડિયો જોતા હશે, તો કે આજે અહીંયા ત્યાં કદ એનું ઘર છે, પૂછતા પૂછતા ઘરે આવ્યા અને પછી ભાઈ મળ્યા હતા. રાજભાઈ ગોસ્વામી છે, એનો ફોટો હું બાજુમાં મૂકું છું, વીડિયો શૂટ કરી નથી ગયો તો જોઈ લેજો. તો સારું ચાલો હવે આપણે ચાલો અમારી ટીમ પહોંચી ગઈ છે સોમલ. પપ્પુભાઈ પીસ જોવે છે, નિકભાઈ અમારા મેન ખેલાડી છે, સદરુભાઈ કપ્તાન છે, આ સ્પોન્સર છે, એક આ એના પાર્ટનર સ્પોન્સર છે.
આ ડુટેશ બરાબર છે, મિલુભાઈ આર્મી છે અને ભાવેશભાઈ છે, બરાબર. આ ગ્રાઉન્ડ છે. ત્રણ દી ધમધોકાર વરસાદ પડ્યો છતાં અહીંયા કઈ થોડાક ખાબોચિયા ભર્યા છે. બાકી આમ ગ્રાઉન્ડ જો તમે ટાંકડી છે વચ્ચે વચ્ચે.
આપણે જીત્યા. ના ના, ઓલા એ છે એલા ભાઈ.
ચાલો મિત્રો, ટોસ ઉડી ગયો છે ને અમે ટોસ છે હારી ગયા છીએ. અમારે ફિલ્ડિંગ આવી છે એટલે વધારે તમને નહીં બતાવી કે અમારું બેટિંગ આવશે ને પછી તમને છે શોર્ટ પપ્પુભાઈનાથી માંડી અને બધા લોકોનું જે સારું સારું બેટિંગ કરશે ને હું રિઝલ્ટ આવે છે તમને બતાવશે, બરાબર. બન્યા રહ્યો. કરવાનું તો ઉતરું નહીં.
હાલો રેડી.
ચાલો મિત્રો, એક મેચ આપણે જીતી ગયા છીએ પહેલી અને બીજી મેચ ચાલુ છે. બીજી મેચમાં આપણે એકતાલીસ રનનો ટાર્ગેટ આપેલો છે અને એનો દા ચાલુ છે, બરોબર છે. બન્યા રહ્યો. ચાલો મિત્રો, તો બીજી હારી ગયા. છેલ્લી ઓવર સુધી મેચ ગઈ, બરોબર, પણ હારી ગયા. એક ઈ જીત્યા, એક અમે જીત્યા. હવે ત્રીજી આવી છે. સારું, હાલો. ચાલો મિત્રો, ત્રીજી મેચ અમે જીતી ગયા અને હવે છેલ્લી મેચ કદાચ છે આ, બરોબર. ચોપન રન એમ કરી નાખ્યા, બે ઓવર પડી રહી, બરોબર. પાછો હવે દા ભરવાનો આવ્યો છે. ટોસ ઉડેડ્યો, ટોસ જીતતા જ નથી, મેચ જીતવી. અને ગરમી એવી છે, વાતાવરણ તો સાયા જેવું જ છે પણ ગરમી બહુ છે.
સારું હાલો, તો હવે જે થાય એ તમને બતાવશું. ચાલો મિત્રો, ખાલી વીસ પચીસ રનનો ટાર્ગેટ છે અને છેલ્લી મેચ છે. ચારમાંથી આ ચોથી મેચ છે, ત્રણે આ બે જીતી ગયા, છેલ્લી છે. ટાર્ગેટ બહુ ઓછો છે, બરાબર? આસાન મેચ છે. એટલે અમારે ખેલાડી સગ્ગો માર્યો હોય તે પહેલા દડામાં, બરાબર? પહેલા દડામાં સગ્ગો મારી દીધો. સારું હાલો હવે. ચાલો મિત્રો, તો હવે પપ્પુભાઈની બેબીને લઈને નીકળી ગયા છે. જોઈ શાળા કરે છે. વિડીયોમાં આવું તારે? વરસાદ આવ્યો છે અને ઘડીક ઊભો રહી ગયો તો ઘડીક ઊભા રહી ગયા. હવે સારું હાલો મિત્રો, ચાર મેચ રમ્યા એમાં ત્રણ જીત્યા છે. પહેલી વખત તમે આવું પરફોર્મન્સ કર્યું છે. તો હું ને પપ્પુભાઈ એટલા બધા નથી થયેલા. પપ્પુભાઈ એમ તો પાછા શોર્ટ બોટ માર્યા, મેં એક સગ્ગો માર્યો, પણ ઓવરઓલ અમારે સારું પરફોર્મન્સ હતું. નબળી ટીમ હતી ને તો દર સન્ડે જતા હોય, પણ આ વખતે પરફોર્મન્સ સારું હતું. હવે આપણે ઘરે જઈને ડાયરેક્ટ મળશે, બરાબર છે? બરાબર ને? બરાબર ને? સારું હાલો.